અલ્પેશજી ઠાકોર, થોડાક દિવસો પહેલાં મેં તમારો એક વિડીયો જોયો હતો અને તેમાં આપ કહી રહ્યા હતા કે વિધાનસભાની અંદર વિક્રમ ઠાકોરનું સન્માન ન કરીને જે ભૂલ થઈ છે તે હું હાજર નહોતો, નહીં તો તે ભૂલ હું સુધારી લેત. પરંતુ અલ્પેશજી ઠાકોર, વિધાનસભામાં કલાકારોનું સન્માન કરવાવાળાએ તો ફક્ત એક જ ભૂલ કરી છે, વિક્રમ ઠાકોરનું સન્માન ન કરીને. અને તમે તો કેટલીય ભૂલો કરી છે, હજારો ભૂલો છે તમારી. તમે ત્રણ જણા સાથે આવ્યા હતા આંદોલનકારીઓ, અલ્પેશજી ઠાકોર, તમે, જિજ્ઞેશભાઈ મેવાણી અને હાર્દિક પટેલ. તે વખતે જબરજસ્ત આંદોલનો ચાલતા હતા, ત્યારે તમે તો એવું કહી રહ્યા હતા કે મારે દારૂબંધી કરાવી દેવી છે ગુજરાતની અંદરથી, દારૂ બિલકુલ ન વેચાવવો જોઈએ ગુજરાતમાં. અને તમે એવું કહી રહ્યા હતા કે મારે તમામ ગામોની અંદરથી એક ઠાકોર ડીએસપી અને કલેક્ટર બનાવવો છે, હું ડીએસપીને કલેક્ટર જોવા માગું છું દરેક ગામમાંથી એક ઠાકોરને. અને તમે એવું પણ કહેતા હતા કે હું જો રાજકારણમાં પ્રવેશું તો મને મારા છોકરાના સોગંદ છે. અને અલ્પેશજી ઠાકોર, તમારે એકવાર તમે એવું પણ કહ્યું હતું કે જ્યારે મારો છોકરો બીમાર હતો ને ત્યારે રાહુલ ગાંધી સિવાય કોઈએ સમાચાર પૂછ્યા નહોતા. અને તમે આવું કેટલીય વાર બોલી ચૂક્યા છો જુદી જુદી બાબતો. તમે તમારી એક ભૂલ નથી સુધારી શકતા અને તમે વિક્રમ ઠાકોરનું સન્માન ન કર્યું તે ભૂલ તમે શું સુધારી શકવાના હતા? તમે રાજકારણમાં પ્રવેશવાના સોગંદ ખાધા હતા, ન પ્રવેશવાના, અને તમે કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસમાંથી છલાંગ મારીને તમે ભારતીય જનતા પાર્ટીની અંદર ચાલ્યા ગયા. તમે એવું પણ બોલ્યા હતા કે હું ગૃહમંત્રી બનીશ અને ગુજરાતના મુખ્યમંત્રી જે હશે તેમની પાસે જ મારી ઓફિસ હશે, આવું પણ તમે બોલેલા છો. અને અલ્પેશજી ઠાકોર, તમે ત્રણ જણા જ્યારે આંદોલનકારીઓ હતા, હાર્દિક પટેલે પોતાની કોમ માટે દસ ટકા અનામત આપી અપાવી અને તમે શું કર્યું તમારી કોમ માટે? ઠાકોર કોમને તમે અંદરો અંદર લડાવી દીધી દારૂબંધીના નામે.
કરોડો રૂપિયા ઉઘરાવી લીધા, ઠાકોરોને લડાવ્યા, ઠાકોરોને આગળ ન લાવ્યા. અને જિગ્નેશ મેવાણી જુઓ તમે, કેટલા બહાદુર નેતા છે. પોતાની કોમને જરા પણ કંઈ થાય તો તાત્કાલિક ઊભા રહે છે તેની પડખે આવીને. અને તમે ક્યાં છો? તમે શું કર્યું ઠાકોરો માટે? અલ્પેશ ઠાકોર, મોટી મોટી વાતો કરવામાં માહિર છો તમે. તમારો ભરોસો અમે કઈ રીતે કરીએ? અલ્પેશજી ઠાકોર, માફ કરો, વિક્રમ ઠાકોર તો ક્રેડિટવાળા છે જ, તેમની ક્રેડિટ છે અને રહેવાની છે. તમે તેમનું સન્માન શું કરાવવાના હતા? તેમનું સન્માન તો આપોઆપ ગુજરાતમાં છે જ. તમામ કોમો તેમનું સન્માન કરે છે, તેમને માન આપે છે. તેમની ખ્યાતિ તમારા કરતાં વધારે છે ગુજરાતમાં. ભાઈઓ, અલ્પેશ ઠાકોર વિશે હું જે જાણું છું તેટલું અહીં મેં રજૂ કર્યું છે. તમને મારી વાત કેવી લાગી કોમેન્ટમાં જણાવશો અને મારી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરશો.